મેં મારા દેવરના 3 વખત લગ્ન કરાવ્યા, પરંતુ ત્રણેય પછી એક દેવરને છોડીને ભાગી ગઈ. ચોથી વાર ફરી મારા દેવરે મને છોકરી શોધવાનું કહ્યું. મેં કહ્યું, આજ રાત સુધીમાં તમને મળી જશે. હું મારો ચહેરો છુપાવીને રૂમમાં જઈને બેસી ગઈ. હું આખી રાત રાહ જોતી રહી, પરંતુ તે ન આવ્યો. સવારે જ્યારે મારી આંખ ખુલી તો હું ચોંકી ગઈ. રાત્રિના સમયે જ્યારે બધું મૌન હતું ત્યારે આ સમયે હું મારા પતિને રૂમમાં સૂતા છોડીને ચૂપચાપ મારા દેવરના રૂમમાં લાલ જોડો પહેરીને મારો ચહેરો છુપાવીને મારા દેવરની રાહ જોતી બેઠી હતી. આજે મારી એક મોટી પરીક્ષા હતી. પહેલીવાર મેં દૂધમાં ઊંઘની દવા ભેળવીને મારા પતિને આપી હતી, જેથી તેઓ આખી રાત સૂઈ જાય અને મને ખબર પડી શકે આ શું રહસ્ય છે કે એક પછી એક આટલી પત્નીઓ મારા દેવરને છોડીને ભાગી ગઈ. છેવટે કે રાત્રે શું થાય છે જ્યારે તેની પત્નીઓ મારા દેવરના જીવનમાંથી નીકળી જાય છે? અને આ વિશે વિચારીને મારું દિલ ઝડપથી ધડકતું હતું, કારણ કે આ એક મોટો રિસ્ક હતો જે હું કરવા જઈ રહી હતી. આજે પણ મારા દિલમાં 100 પ્રકારના વિચારો આવી રહ્યા હતા કે જો કંઈ થઈ જશે તો હું કોઈને મારું મોઢું બતાવી શકીશ નહીં. મેં રૂમની લાઇટ પણ બંધ કરી દીધી હતી, જેથી મારો દેવર મારું મોઢું પણ ન જોઈ શકે. મારું દિલ ચિંતિત હતું કે મને ખબર નથી કે શું થશે. મારા દિલના ધબકારા વધી રહ્યા હતા. હું દેવરની રાહ જોતા જ આખી રાત વીતી ગઈ, પણ મારો દેવર આખી રાત આવ્યો નહીં. થાકેલી મને ખબર નહીં કે હું ક્યારે સૂઈ ગઈ. જ્યારે સવારે આંખો ખુલી ત્યારે એક ક્ષણ માટે હું ધ્રુજી ગઈ કે ભગવાન ના કરે. હું હિંમત કરીને રૂમની બહાર આવી જ રહી હતી કે અચાનક મારી આંખો એ જ દ્રશ્ય જોયું તો મારા હોશ ઉડી ગયા. તે રાત્રે મારો દેવર, મારું નામ શનાયા છે. હું એક સારા પરિવારમાંથી સંબંધ રાખું છું. મારા પિતા એક સારા વેપારી હતા. અમારી પાસે મોટું ઘર, ઘણા નોકરો હતા. દરેક વ્યક્તિ પાસે આવવા જવા માટે પોતાના વાહનો હતા. મારા માતા પિતાએ મને પરી બનાવીને રાખી હતી. મારા મોઢામાંથી બહાર નીકળતો શબ્દો પૂરા કરી દેવામાં આવતા. અમારા ઘરમાં ખૂબ જ સારું જીવન જીવતી હતી. મેં મારી માસ્ટર ડિગ્રી પણ મેળવી હતી. હું શકલથી પણ સારી દેખાતી હતી, પણ પૈસાએ મારા રંગમાં ચમક ઉમેરી દીધી હતી. એક દિવસ મારા પિતાના ઘણા મિત્રોએ મને એક સંબંધ વિશે કહ્યું, જેના માટે તેઓએ કહ્યું હતું કે તે ખૂબ જ સુંદર અને યુવાન, ઊંચી અને માંદક આંખો ધરાવતો, દરેક છોકરીઓ ઈર્ષ્ય છે. હું પણ તેના કરતાં રંગમાં થોડી સાવલી હતી. તે ખૂબ જ સુંદર હોવા ઉપરાંત આદતથી પણ સારા હતા. મારા પિતાએ જ્યારે તેને જોયો ત્યારે તેમનાથી ખૂબ પ્રભાવિત થયા. તે ખૂબ જ સારા માણસ હતા. અરમાનના પિતાનું અવસાન થઈ ગયું હતું. તે તેના નાના ભાઈ સાથે રહેતા હતા. અરમાન એક મધ્યમ વર્ગીય પરિવારમાંથી સંબંધ રાખતા હતા. તેમની પાસે એક જ ઘર હતું, જેમાં અરમાન અને તેનો ભાઈ સાથે રહેતા હતા. મારા પિતાએ પણ વિસ્તારમાંથી અરમાનના વખાણ સાંભળ્યા હતા. પછી મારા પિતાએ મારા અને અરમાનના લગ્ન કરવામાં કોઈ સમય બગાડ્યો નહીં અને સમજીને સંબંધને ફાઇનલ કર્યો. જ્યારે હું લગ્ન કરીને અરમાનના ઘરે આવી ત્યારે મેં મારા જીવનની શરૂઆત ખૂબ જ આનંદ સાથે કરી, કારણ કે પહેલી રાતે બધાના સપના હોય છે કે પતિના દિલ તમારા પ્રેમની કેટલી કદર કરે છે. સમયની સાથે અરમાન અને મેં એકબીજા સાથે ખૂબ જ સુખી જીવન જીવવા લાગ્યું. જેટલું મેં સાંભળ્યું હતું અરમાન વિશે, મને તેથી પણ વધારે મળ્યું હતું. આ ઘરમાં કોઈ સ્ત્રી નથી. હું એકલી જ અરમાનના ઘર પર રાજ કરવાનું શરૂ કર્યું. માત્ર અરમાન જ નહીં, મારો દેવર પણ મારી સાથે પ્રેમથી ભળતો. તે મારું ઘણું સન્માન કરતો અને મારું ખૂબ ધ્યાન રાખતો અને અરમાન કરતાં પણ વધુ સુંદર અને તેનો રંગ ગોરો હતો. જ્યારે તે મારા દ્વારા બનાવેલું ભોજન ખાતો ત્યારે તે તેના દિલથી મારા વખાણ કરતો. જ્યારથી તમે આ ઘરમાં આવ્યા છો, આ ઘરમાં રોનક પણ આવી ગઈ છે. માતા પિતાની ગેરહાજરીનો અહેસાસ પણ થતો નથી. પહેલાં અમારું ઘર ખાલી હતું. આવી વાતો તે મારી સાથે કરતો રહેતો. એક દિવસ અરમાને મને દેવરના લગ્ન વિશે વાત કરી. તે કહેવા લાગ્યા, આ વિશે પણ આપણે જ વિચારવાનું છે. અમારે તારે છોકરીની શોધ કરવાની છે. હવે આ તારી જવાબદારી છે કે તારા દેવરના લગ્ન કરાવવાના છે. મેં મારા દેવરના લગ્નની જવાબદારી મારા માથે લઈ લીધી. એક દિવસ જ્યારે હું મારી માને મળવા મારા ઘરે ગઈ ત્યારે મેં તેમને કહ્યું કે મારો દેવર મારું ખૂબ ધ્યાન રાખે છે, મને ભાઈની કમી મહેસૂસ નથી થવા દેતો. વાસ્તવ હું મારા ઘરમાં એકલી જ હતી. મારે કોઈ ભાઈ કે બહેન નહોતા, તેથી જ હું તેને દિલથી પોતાનો ભાઈ માનવા લાગી હતી. મેં મારી માતાને મારા દેવરના સંબંધ વિશે વાત કરી. મારી માએ તેના મિત્રની પુત્રી વિશે જણાવી કે તે ખૂબ જ સારા પરિવારથી સંબંધ રાખે છે. તેમની દીકરી પણ ખૂબ જ સુંદર છે, સંપૂર્ણ તારા દેવરની જેમ. પરંતુ એક વાત છે કે તેઓ ખૂબ જ સમૃદ્ધ પરિવારના છે, જ્યારે તેઓ તારો દેવર એક મધ્યમ વર્ગીય પરિવારનો છે. જેમ છતાં હું વાત કરીશ. જ્યારે મારી માતાએ મારા દેવરના સંબંધ વિશે તેના મિત્રની પુત્રી વિશે વાત કરી ત્યારે તેમને મારો દેવર ખૂબ જ પસંદ આવ્યો. તેની સુંદરતા, સારા પરિવારનો છોકરો જોઈને તેની દીકરીના લગ્નની વાત કરી અને દેવરને પણ તે છોકરી ગમી ગઈ. મેં ખુશીથી મારા દેવરના લગ્ન કરાવ્યા. પરી તેનું ઘર છોડીને અમારા ઘરે આવી. લગ્ન પછી બીજા દિવસે સવારે નાસ્તાના ટેબલ પર દેવર બહુ ખુશ દેખાતો હતો, પણ પરી મૌન હતી. તે બરાબર ખાતી પણ નહોતી, વાત પણ નહોતી કરતી. મેં ઘણું કહ્યું પણ થોડો જ નાસ્તો કર્યો અને તેના રૂમમાં ચાલી ગઈ. તેનો રવૈયો મને યોગ્ય ન લાગ્યો, જોકે તે ખૂબ જ સારા સ્વભાવની છોકરી હતી. પરંતુ જ્યારથી તેના લગ્ન થયા ત્યારથી તે ચૂપ થઈ ગઈ હતી. દેવરને જોઈને તેનો રંગ નિસ્તેજ થવા લાગ્યો હતો. જેમ જેમ સમય વીતતો ગયો, દેવર પણ ચૂપ રહેવા લાગ્યો. હું કારણ પૂછતી તો તે નીચી આંખોથી કહેતો, બધું બરાબર છે, બસ મારો પગાર ઓછો છે ને એટલે જ તમારી દેવરાણીની સામે મારો કોઈ દરજ્જો નથી. તે ઘરે નહોતો કોઈની સાથે વાત કરતી, ન તો કંઈ બોલતી. ઘણીવાર રાત્રે તેના રૂમમાંથી અજીબ અવાજ સંભળાતો હતો. લગ્નને થોડા દિવસો વીત્યા હતા કે એક દિવસ પરીએ સવારે ઉઠતાની સાથે જ નાસ્તો કર્યો અને બેગ પેક કરીને પોતાના ઘરે ચાલી ગઈ, એમ કહીને કે તે તેની માને મિસ કરી રહી છે. થોડા દિવસ રોકાઈને તે પાછી આવી જશે.
પણ તે પાછી આવી નહીં. થોડા દિવસો પછી પરીના ઘરેથી મેસેજ આવ્યો કે પરી ક્યારેય પાછી નહીં આવે, તે મારા દેવર સાથે રહેવા માંગતી નથી. બંને તરફ ખૂબ બોલાચાલી થઈ. પછી એક જ દિવસમાં છૂટાછેડાની વાત થઈ અને મારા દેવરના છૂટાછેડા થઈ ગયા. ખૂબ દુઃખી હતી. કેવી વિચિત્ર છોકરી હતી પરી. મારા દેવરના દિલને ખૂબ આઘાત લાગ્યો. મારો દેવર પરીને ખૂબ પ્રેમ કરતો હતો. ખૂબ પૂછવા છતાં માતાની મિત્રએ અમને કશું કહ્યું નહીં. એટલું જ કહ્યું કે મારી દીકરી તેના મામા સાથે કાયમ માટે લંડન ચાલી ગઈ છે. તે તેની સાથે ખુશ ન હતી. આ સિવાય તેને બીજું કશું કહ્યું નહીં. હું તે વિચારીને ખૂબ જ અસ્વસ્થ થઈ રહી હતી કે કદાચ મારાથી ભૂલ થઈ ગઈ. મારે મારા દેવરના લગ્ન અમીર પરિવારમાં ન કરાવવા જોઈતા હતા. કદાચ તે તેમના ઘરમાં આરામથી રહેતી હતી, તેથી તે અહીં રહી શકી નહીં અને તે ચાલી ગઈ. મારો દેવર પરીને ખૂબ પ્રેમ કરતો હતો. આ દુઃખ મારા દિલ પર ભારે પડતું હતું. મેં તેને ખૂબ સાંત્વના આપી. પછી ફરી તેના લગ્ન માટે મને દેવરે કહ્યું, ભાભી, મારા માટે ખૂબ સારા પરિવારમાંથી છોકરી શોધો. શક્ય તેટલી વહેલી તકે ફરીથી લગ્ન કરવા માંગુ છું. હું પરીને હંમેશા માટે ભૂલી જવા માંગુ છું. તે તેની આંખોમાં આંસુ સાથે તેના રૂમમાં ચાલ્યો ગયો. મને તેના પર દયા આવી રહી હતી. આ ઘટનાને લઈને અમારા ઘરમાં શોકનું વાતાવરણ ચાલી રહ્યું હતું કે આ શું થઈ ગયું. મેં પણ મનમાં નક્કી કરી લીધું, મારા દેવર માટે છોકરી શોધવામાં લાંબો સમય ન લગાડ્યો અને આખરે મને મારા દેવર માટે પરી કરતાં પણ વધુ સુંદર છોકરી મળી ગઈ. મારી મિત્ર પાયલ, જે બાળપણથી જ મારા ક્લાસમાં મારી સાથે ભણતી હતી. 12મા ધોરણ સુધી હું અને પાયલ સાથે ભણ્યા. અમે ખૂબ સારા મિત્રો હતા. 12મા ધોરણ પછી તે બીજા કોઈ કોલેજમાં ચાલી ગઈ. હવે જ્યારે હું તેને મળી ત્યારે મેં તેને મારા દેવર વિશે કહ્યું. જ્યારે પાયલે મારા દેવરને જોયો ત્યારે તેને દેવર પસંદ આવ્યો. તેને મારા દેવરના પ્રથમ લગ્ન સામે પણ કોઈ વાંધો નહોતો, કારણ કે પાયલ પણ છૂટાછેડા લીધેલ હતી. તે કમાન્ડર પ્રકારની છોકરી હતી. તેનામાં પોતાના નિર્ણય લેવાની હિંમત હતી અને પોતાના ફેસલા જાતે જ કરતી હતી. પાયલ પણ સમૃદ્ધ પરિવારની હતી. મેં પાયલને બે વખત મારા ઘરે બોલાવી ને તે બંનેને દેખાડી પણ દીધા હતા. મારો દેવર અને પાયલ એકબીજાને પસંદ કરવા લાગ્યા અને પછી ફોન પર વાત કરવા લાગ્યા અને પછી ફોન પર વાતચીત શરૂ થઈ. આ રીતે તે એકબીજાને સમજવા લાગ્યા. હું તેમના લગ્ન કરાવવામાં ઉતાવળ કરી રહી હતી, કારણ કે મને ડર હતો કે લગ્ન પછી જે કામ કરવાનું હોય છે તે મારો દેવર અને પાયલ કદાચ પહેલાં જ ન કરી નાખે. બધું ઉતાવળમાં થયું અને અમે પાયલને દુલ્હન બનાવીને ઘરે લઈ ફરી એકવાર ઘરમાં ખુશીઓ આવી. દેવર પણ હવે દરેક વાતચીતમાં હસતો જોવા મળ્યો હતો. માત્ર થોડા મહિનાઓ શાંતિપૂર્ણ રીતે પસાર થયા કે જ્યારે એક દિવસ વહેલી સવારે ઘરમાં અજીબ બૂમોનો અવાજ સંભળાયો. હું સૂતી હતી. બૂમોના અવાજથી મારી આંખો ખુલી અને હું મારા રૂમમાંથી બહાર આવી.
જ્યારે મેં જોયું કે મારો દેવર લોન્ચના સોફા પર આંખોમાં આંસુ સાથે બેઠો છે, ત્યારે હું એકદમ ગભરાઈ ગઈ. મારા દેવરે એ પત્ર મારા હાથમાં રાખતા આંખોમાંથી આંસુ વહેતા હતા. જ્યારે એ ખત મેં જોયો એક પાયલનો હતો. તેમાં લખ્યો હતો કે હું મારા પિતા પાસે હંમેશા માટે જાઉં છું અને હું તારી સાથે રહેવા માંગતી નથી. તું આવો ખરાબ વ્યક્તિ છો. તારી સાથે લગ્ન એ મારા જીવનની મોટી ભૂલ હતી. મેં મારા માતા પિતાની મરજી વિરુદ્ધ તારી સાથે લગ્ન કર્યા હતા, પણ તું મારી વાત પર ખરી ઉતરી શક્યો નહીં. આજથી તારો અને મારો દરેક સંબંધ પૂરો. અને મારા હાથમાંથી પાયલનો ખત પડી ગયો અને મારા હોશ ઉડી ગયા. હું પરેશાન થઈ ગઈ કે પાયલ આવું કેવી રીતે કરી શકે? તે અચાનક ઘરેથી જાણ કર્યા વિના ચાલી ગઈ. મને તો કંઈક કહેતી. આ સમયે મને મારા દેવરના નિર્દોષતા પર દયા આવી રહી હતી. હું વિચારી રહી હતી કે મારો દેવર કેટલો માસૂમ છે, પણ તેના ભાગ્યમાં દુઃખ જ લખ્યું છે. તે બિચારો રડતો રડતો અને પોતાના ભયને કોસતો તેના રૂમમાં ગયો અને દરવાજો બંધ કરી દીધો. પછી મેં મારા મનમાંથી આ બધા વિચારો કાઢી નાખ્યા અને વિચાર્યું કે મારો દેવર એક સારો વ્યક્તિ છે. આજકાલની હોશિયાર છોકરીઓની દરેક ઈચ્છા પૂરી કરવી મારા દેવરના હાથમાં નથી. પણ મેં નક્કી કર્યું કે કોઈ વાંધો નહીં, હું મારા દેવરના ફરીથી લગ્ન કરાવીશ. આ વખતે મને સંબંધ નક્કી કરવાવાળીની મદદ લેવાનું યોગ્ય લાગ્યું. સંબંધ કરવાવાળી કાકીને કહ્યું કે મને એક સારા પરિવારમાંથી ખૂબ જ સારી રીતે સેટલ છોકરી શોધવી આપો. ઘણા દિવસો પછી આખરે તેઓ એ છોકરીને શોધવામાં સફળ થયા. તેઓ સારા ઘરના માણસો હતા. પરી અને પાયલ કરતાં પણ આયરા સુંદર છોકરી હતી. તેના લાંબા વાળ, ઊંચી ગોરી ત્વચા અને સુંદર રંગની છોકરી હતી. તેના ત્રણ ભાઈઓને અને તેના પરિવારને મારો દેવર ખૂબ પસંદ આવ્યો. તેમની રુચિ પ્રમાણે આ જોઈને મેં તેમને મારા દેવરના પહેલાં બે લગ્ન વિશે જણાવવાનું પણ યોગ્ય ન માન્યું અને મારી મીઠી જીભથી તેમને દરેક રીતે સમજાવ્યા કે મારો દેવર એક સરળ અને સારો માણસ છે. છેવટે આયરા અને મારા દેવરના લગ્ન થઈ ગયા અને લગ્નના દિવસે આયરાના પરિવારે મને ભેટમાં સોના અને હીરા આપ્યા. ત્યારે મને આશ્ચર્ય થયું અને ખબર પડી કે આ લોકો સાદગી પસંદ કરે છે. તેની પાસે પૈસાની કોઈ કમી નથી. તેને તેના જમાઈને દહેજ તરીકે મોંઘી કાર પણ આપી હતી અને તેની દીકરી આયરાને એટલું દહેજ આપ્યું કે અમારી પાસે તેને ઘરમાં રાખવાની જગ્યા ન થઈ. હું રાત્રે મોડે સુધી દેવર અને આયરાના રૂમમાં બેઠી રહી. આયરા મારા દેવરને જોઈને બહુ શરમાતી હતી, પરંતુ મારા દિલથી ખૂબ પ્રાર્થના કરતી હતી કે મારા દેવરનું ઘર વસી જાય. મેં દૂધનો એક ગ્લાસ આયરા અને એક દેવરના બાજુના ટેબલ પર મૂક્યો. તે બંનેને અભિનંદન આપીને હું મારા રૂમમાં આવી ગઈ. ઘરમાં જે થોડા મહેમાનો હતા તેઓ પણ પોતાના રૂમમાં સૂઈ ગયા હતા. થોડા સમય પછી મારા પતિએ પાણી માંગ્યું. જ્યારે હું રૂમમાંથી બહાર નીકળી ને રસોડામાં જવા લાગી ત્યારે મને મારા દેવરના રૂમમાંથી એક વિચિત્ર અવાજ આવતો સંભળાયો. એવું લાગી રહ્યું હતું કે જાણે કોઈ રડતું હોય. ખબર નહીં કેવો અવાજ હતો. પહેલાં તો મને એવું લાગ્યું કે છુપી રીતે જોઉં કે કોઈ સમસ્યા છે કે નહીં. મારા દિલમાં ડર હતો કે દેવર તેની પત્ની સાથે ખોટું કામ ન કરતો હોય. મનમાં ઘણા વિચારો આવી રહ્યા હતા કે કદાચ મારો દેવર જ ખોટો નથી ને, જેની બે પત્નીઓ છોડીને ચાલી ગઈ અને ત્રીજી પત્ની લગ્નની પહેલી રાતે અજીબોગરીબ અવાજ કાઢી રહી છે, જ્યારે લગ્ન પહેલાં તે ખૂબ જ ખુશ દેખાતી હતી. આ વિચારી રહી હતી ત્યાં અચાનક આયરાનો અવાજ બંધ થઈ ગયો. પછી હું મારું મન મુક્ત કરીને મારા રૂમમાં આવી ગઈ અને જો ત્રીજી વખત આવી ઘટના બને તો મને ખાતરી છે કે મારો દેવર જ ખોટો હશે. આખરે મને જે શંકા હતી તે થયું. થોડો સમય વીત્યો ત્યારે આયરા પર ચૂપ રહેવા લાગી. મારી સાથે ઓછી વાતો કરતી હતી. જ્યારે હું તેને કંઈ પણ પૂછતી તો તે ગભરાઈ જતી. તેમનો રંગ દિવસે ને દિવસે નિશ્ચિત થતો જતો હતો. મેં ઘણું પૂછ્યું પછી પણ તે વાત બદલીને મારી પાસેથી ઉઠીને તેના રૂમમાં ચાલી જતી. હવે તે બીમાર પણ પડવા લાગી. એક દિવસ અચાનક તેની તબિયત વધારે બગડી ગઈ અને તે ઘરે ચાલી ગઈ. હવે મને ખાતરી થઈ ગઈ કે આયરા પણ પાછી નહીં આવી અને મારા દેવરમાં જ કંઈક ખોટું છે. અને પછી આ જ થયું. આયરા પાછી ન આવી. ઘણો સમય વીતી ગયો. મેં આયરા સાથે ઘણી વખત ફોન પર વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે વાતને ટાળતી રહી. મને તેમાં મારા દેવરની ઓછી અને આયરાની વધુ ચિંતા થવા લાગી. પછી કંઈક એવું વિચિત્ર બન્યું કે હું સહન કરી શકી નહીં. આયરાના પરિવારનો ફોન આવ્યો. આયરાની માં રડતી કહી રહી હતી કે આયરા હવે આ દુનિયામાં નથી. આ સાંભળતા જ મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. તેના પરિવારના સભ્યો, તેના ભાઈઓ, તેના માતા પિતા દુઃખી હતા. તેના ભાઈઓ રડતા રડતા કહેતા હતા કે અમારી બહેન અમારી પ્રિય હતી, તે અમને છોડીને ચાલી ગઈ. અમે તેને ફૂલોની જેમ ઉછેર કર્યો હતો. નાનકડી હતી જ્યારે અમે તેને અમારા ખોરામાં ખવડાવતા હતા. તેમના શબ્દો સાંભળીને મારું દિલ છલકાઈ રહ્યું હતું. જ્યારે આખા ઘરમાં કયામતનો સમય આવી ગયો હોય એવું લાગતું હતું કે અરમાન એક ખૂણામાં ખૂબ જ અફસોસ સાથે બેઠા હતા. દેવર એકદમ મૌન બેઠો હતો. બીજી સવારે જાણી કે તરત જ મારા દેવરે મને કંઈક એવું કહ્યું જેનાથી હું સંપૂર્ણપણે ચોંકી ગઈ હતી. તેને કહ્યું, ભાભી તમે બહુ સારા છો. તે આયરાને ખૂબ પ્રેમ કરતો હતો. આયરાનું દુઃખ મને સતાવી રહ્યું છે. હું તેની અલગતા સહન કરી શકતો નથી. હું તેને ભૂલી જવા માંગુ છું. તમે મારા લગ્ન કરાવી દો. આ સાંભળીને મારી શંકા વિશ્વાસમાં બદલાઈ ગઈ અને મેં નિર્ણય કર્યો કે હવે હું આ રહસ્ય શોધીશ કે મામલો શું છે. છેવટે મારો દેવર તેની પત્નીઓ સાથે શું કરે છે કે તે બધા તેને છોડી દે છે. મેં જવાબમાં માથું હલાવ્યું અને કહ્યું કે આજે રાત્રે તમને તમારી દુલ્હન તમારા રૂમમાં મળી જશે. પહેલાં તો મને ખૂબ જ આશ્ચર્ય થયું. તેને એ પણ યકીન હતું કે હું જે કહું તે હું કરીશ. મેં એક નાટક રચ્યું અને તેને કહ્યું કે મેં તારા માટે છોકરી શોધી લીધી છે, તમે ફક્ત લગ્નના કાગળો પર સહી કરી દો. બપોરે ખોટા લગ્નનું આયોજન કર્યું. મારી બે મિત્રોના ભાઈઓને પણ તેની સાથે બેસાડ્યા, જેમને મેં પહેલેથી જ બધું સમજાવ્યું હતું અને તેને મારા મિત્રની તસવીર બતાવીને સંપૂર્ણ રીતે રાજી કરી લીધો. મેં દેવરને કહ્યું કે તમે ઘર માટે થોડી જરૂરી વસ્તુઓ લઈ આવો.
તમે આવો ત્યાં સુધીમાં તમને તમારી દુલ્હનનો ચહેરો તમારા રૂમમાં જોવા મળશે. આ સાંભળીને તે શરમાઈ ગયો અને ઘરની બહાર નીકળી ગયો. સાંજે જ્યારે મારા પતિ પાછા આવ્યા ત્યારે મેં તેની ચામાં ઊંઘની ગોળીઓ નાખી અને તેને પીવડાવી. થોડા સમય પછી તે કહેવા લાગ્યા કે થોડી તબિયત ખરાબ લાગે છે. મેં તેને આરામ કરવાનું કહ્યું અને પછી તે તરત જ સૂઈ ગયા. અરમાનના સૂઈ ગયા પછી હું ચૂપચાપ રૂમનો દરવાજો બંધ કરીને મારા દેવરના રૂમમાં લાલ કપડાં પહેરીને મારો ચહેરો ઢાંકીને બેસી ગઈ. મેં વિચાર્યું કે જોઉં કે તે શું કરે છે તેની પત્નીઓ સાથે. આ વિચારીને મારું દિલ ઝડપથી ધબકતું હતું. હું ઓશિકા પાસે ઝૂકીને રાહ જોતી રહી, પરંતુ તે આખી રાત આવ્યો નહીં. રાહ જોતા મને ઊંઘ આવી ગઈ. મને ખબર નહીં કે એક અવાજને કારણે મારી આંખ ખુલી ગઈ. જ્યારે હું રૂમમાંથી બહાર આવી ત્યારે હું ચોંકી ગઈ અને મારી ચીસ નીકળી ગઈ. રૂમની બહાર મારા દેવરની લાશ પડી હતી. મારા પતિ અરમાન બૂમોનો અવાજ સાંભળીને બહાર આવ્યો અને જોર જોરથી રડવા લાગ્યો. હું કંઈ સમજી શકતી નહોતી. આયરાના ત્રણેય ભાઈઓ હાથમાં બંદૂક લઈને સામે ઊભા હતા. તેઓએ કહ્યું કે આજે અમે અમારી બહેનના હત્યારાને મારી નાખ્યો. કેવું લાગે છે જ્યારે કોઈ આપણું દુનિયામાંથી જાય? તારા દેવરે મારી બહેન સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું, જેનો ઉલ્લેખ કરવો પણ યોગ્ય નથી. જ્યારે અમારી બહેનની તબિયત ખૂબ જ ખરાબ થઈ રહી હતી, તેનું શરીર વધુને વધુ નિશ્ચિત બની રહ્યું હતું. અમે તેનો ટેસ્ટ કરાવ્યો અને તેની સાથે તે તારા દેવરે કર્યું તે ખૂબ જ શરમજનક હતું. તે મારી બહેન સાથે આખી રાત નિર્દયતાથી દરરોજ કેટલીક ગોળીઓ ખાઈને વિતાવતો હતો અને તેને ખૂબ માર મારતો હતો. તેના શરીર પર ઘણા ઘા હતા અને તેને તેની પહેલાંની બંને પત્નીઓ સાથે પણ એવું જ કર્યું હતું. તે બને શક્ય એટલી વહેલી તકે ભાગીને તારા દેવરથી છૂટાછેડા લઈને ચાલી ગઈ. પણ મારી બહેન ખૂબ જ સારી અને માસૂમ હતી. તે તેવું ન કરી શકે અને તેની સાથે જે બન્યું તે બધું સહન કરતી રહી. પછી તેના શરીરે તેને છોડી દીધો. પછી તે હિંમત હારી ગઈ. આ સાંભળીને મારા શરીરમાં આગ લાગી ગઈ હતી અને હવે અમે કોઈ બીજાનું જીવન બરબાદ થતાં જોઈ શકતા ન હતા, એટલા માટે અમે તારા દેવરનો જીવ લઈ લીધો અને તે તેની તમામ પત્નીઓના ખરાબ ફોટા લે છે, પછી તેમને ધમકી આપે છે કે જો કોઈને કહેશો તો તેમની ગેરકાયદેસર તસવીરો સોશિયલ મીડિયા પર મૂકશે. અને તે જ રાત્રે તેની પત્નીના તમામ દાગીના પણ છીનવીને તે વેચી નાખતો. તારો દેવર એક ખરાબ માણસ હતો. આયરાના ભાઈઓએ તપાસ કરી. તેની બહેન સાથે જે બન્યું તે પછી તેને મારા દેવરની સંપૂર્ણ તપાસ કરી હતી અને પાયલની માને પણ મળ્યા હતા. પાયલની માએ પણ તેની પુત્રીની દુર્દશા કહી ત્યારે તેની છાતીમાં વધુ ગુસ્સો ભડકી ગયો. તારો દેવર ખૂબ જ લોભી હતો, આયરાના ભાઈઓ ગુસ્સામાં બોલી રહ્યા હતા.
આયરાએ તો કંઈ કહ્યું નહીં, પણ તેના ભાઈઓએ મારા દેવરની બંને પત્નીઓને મળીને સંપૂર્ણ માહિતી એકઠી કરી લીધી હતી, જે તેની બંને પત્નીઓ સાથે તેને કર્યું હતું. અમે સમજી ગયા હતા કે આ બધું અમારા બહેન સાથે પણ થયું હશે. તમારા દેવર આયરાને એવી જ ધમકી આપી હતી કે તે ફરી તેનું મોઢું ન બતાવે અને દૂર ચાલી જાય, નહીં તો દુનિયા પહેલી રાતનો એ ફોટો જોશે. આયરા આ બધું સહન ન કરી શકી એટલા માટે તેને આત્મહત્યા કરી અને આત્મહત્યા કરતા પહેલાં ખત લખ્યો, અમને અમારી બહેનનું દુઃખ સહન ન થયું. અમારી ફૂલ જેવી બહેને આ લોભી અને કપટી વ્યક્તિના કારણે આત્મહત્યા કરી લીધી. આજે અમે પણ અમારી બહેનને આ દુનિયામાંથી વિદાય આપીને તેનો બદલો લઈ લીધો. તેને લોભી લાલચી કહીને તેની લાશને પાછળ છોડીને તે ચાલ્યા ગયા. મેં પરી અને પાયલના પરિવાર સાથે પણ વાત કરી તો તેઓએ પણ દેવર વિશે આ બધું જ કહ્યું. આ બધું સાંભળીને હું ચોંકી ગઈ. હું મારા દેવર વિશે ખોટી હતી. હું તેને કેટલો સારો અને માસૂમ છોકરો માનતી હતી. પછી મારા પતિએ પણ કહ્યું કે તેને બાળપણથી જ એક અમીર બનવામાં રસ હતો. તે ઘણીવાર કહેતો કે હું મોટો બિઝનેસમેન બનીશ, પરંતુ મને એ ખબર નહોતી કે તે આ હદે જઈ શકતો હતો. કાશ તે સમયે મેં કંઈક કર્યું હોત, આજે મારો ભાઈ જીવતો હોત. મિત્રો, તમને મારી સ્ટોરી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને મારી સ્ટોરી કેવી લાગી અને કોમેન્ટમાં જરૂરથી કહેજો. ધન્યવાદ.